નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરીશું ખૂબ જ લાંબા સમયથી આપણી ચેનલ સાથે જોડાયેલા બહેનો કે જેઓ કોમેન્ટ બોક્સમાં એક જ પ્રશ્ન કરી રહ્યા છે કે જે આંગણવાડી ભરતી 2023-24 અત્યારે ચાલી રહી છે તેના ફાઇનલ ઓર્ડર ક્યારે મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે ફાઇનલ ઓર્ડર જે છે તે ક્યાં સુધીમાં મળી જશે અને મિત્રો કેમ આ ઓર્ડર આવવામાં લેટ થયા છે અને હવે ક્યાં સુધીમાં ઓર્ડર મળી જશે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી સાથે જ બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને મિત્રો આવા સરકારી કર્મચારી, પેન્શનર્સ અને યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી મળી જાય. તો મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે ગત નવેમ્બર મહિનામાં 8 તારીખે જે છે તે ગુજરાત રાજ્યમાં જે છે તે ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ જે પ્રોજેક્ટ છે આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ કામ કરતા અને ગુજરાત રાજ્યમાં જે અલગ અલગ આંગણવાડી કેન્દ્રો છે 53,000થી વધારે, તેમાં ખાલી પડેલ જગ્યાઓ જે છે કાર્યકર અને તેડાગર બહેનોની, તેની 10,496 જગ્યા માટે મિત્રો ઓનલાઈન આવેદનપત્રો મંગાવવામાં આવ્યા હતા અને જેના ફોર્મ ભરવાનો સમયગાળો 8 નવેમ્બરથી 30 નવેમ્બરનો હતો. જેનો મિત્રો કામચલાઉ મેરિટ 19 ડિસેમ્બરના રોજ જાહેર થયું હતું અને ફાઇનલ મેરિટ 9 જાન્યુઆરીના રોજ જાહેર થયું હતું મિત્રો. ત્યારબાદ મિત્રો 9 જાન્યુઆરી પછી અલગ અલગ જે જિલ્લા લેવલે જે અને તાલુકા લેવલે મિત્રો જે અલગ અલગ ગામના જે કાર્યકર તેડાગર બહેનો જેમનું પ્રોવિઝનલ ફર્સ્ટમાં મેરિટમાં નામ આવી ગયું હતું તેવા બહેનોના ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો કાર્યક્રમ મિત્રો જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની ગઈકાલે સુધી એટલે કે તારીખ 26 ફેબ્રુઆરી સુધી જે છે તે આ કાર્યક્રમ અલગ અલગ જિલ્લાઓમાં ચાલ્યો હતો મિત્રો. અને હાલની પ્રક્રિયાની વાત કરીએ તો હાલ આઈસીડીએસની જે શાખા છે તેની જે મિત્રો મહિલા અને બાળ વિકાસ વિભાગની જે વેબસાઇટ છે EHRMS, તેના પર મિત્રો આપ જોઈ શકો છો તો ગ્રીવેન્સ સ્ટેટસ એટલે કે જે અપીલ છે તે અપીલના જે અલગ અલગ ગામોમાં જે અપીલ થઈ હતી અલગ અલગ આંગણવાડી કેન્દ્રોમાં, તો તે અપીલનું સ્ટેટસ એટલે કે ગ્રીવેન્સ સ્ટેટસ તમે જોશો તો તમામ જિલ્લાઓના લગભગ જોવા મળી રહ્યા છે. અને આપણે આજે જોઈશું તો તમામ જે જિલ્લાઓ છે તે તમામ જિલ્લાઓના જે મેરિટ છે તે મેરિટ લિસ્ટ હવે બતાવતા નથી, એટલે કે હવે તમામ જિલ્લાઓના જે અલગ અલગ ગામો છે તેમાં જે તેડાગર બહેન અને કાર્યકર બહેનો છે તેમના તમામના ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો જે કાર્યક્રમ છે તે હવે સમાપ્ત થઈ ગયો છે. એટલે કે હવે ટૂંક સમયમાં મિત્રો જે છે તે આ ફાઇનલ મેરિટ એટલે કે નિમણૂક પત્ર જે છે તે આપવાની મિત્રો તૈયારી આ ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કરવામાં આવશે મિત્રો. આમ મિત્રો આપણે વાત કરીએ તો અત્યારે હાલ લગભગ બધા જ જિલ્લાના જે છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે તે પતી ગયા છે. અને મિત્રો આમ હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમાપ્ત થયા બાદ ફાઇનલ ઓર્ડર જે છે તે હવે પ્રાપ્ત થશે અને તે જોતા ફાઇનલ ઓર્ડર માટેના કોલ જે છે તે મિત્રો 1 માર્ચ પછી વિધિ તબક્કાવાર વિવિધ જિલ્લાઓમાં આવવાના શરૂ થશે. એટલે કે મિત્રો આગામી 2થી 3 દિવસમાં બરાબર દરેક અલગ અલગ જે જિલ્લાઓ છે તેમાંથી મિત્રો જે પ્રોવિઝનલ ફર્સ્ટમાં બહેન આવ્યા છે તેમનું મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે અને કોઈ જાતની જે છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ભૂલ ના હોય તેવા બહેનોને મિત્રો તેડાગર બહેન કે કાર્યકર બહેન માટેના જે ઓર્ડર છે તેના માટે હવે કોલ આવવાનું શરૂ થશે. મિત્રો, અંગત સૂત્રો આપણે અલગ અલગ આઈસીડીએસ ઓફિસનો કોલ દ્વારા સંપર્ક કરતા સૂત્રો દ્વારા મળેલી જાણકારી મુજબ નિમણૂક પત્ર જે છે તે 8/3/2024 એટલે કે 8 માર્ચ વિશ્વ મહિલા દિવસના દિવસે વિવિધ જિલ્લાઓમાં મિત્રો આઈસીડીએસ ભવન ખાતે જાહેર કાર્યક્રમ રાખીને મિત્રો અલગ અલગ જે જાહેર કાર્યક્રમ રાખીને અલગ અલગ જિલ્લાઓના જે નિયામકશ્રી છે આઈસીડીએસ અથવા તો મિત્રો મંત્રીશ્રી છે અથવા તો ઉચ્ચ અધિકારી, કલેક્ટર, ડીડીઓ જેવા અધિકારીઓને બોલાવી અને આ જે છે તે ફાઇનલ ઓર્ડર આપવાનું મિત્રો કાર્ય જે છે તે હાલ આઈસીડીએસ શાખાઓ દ્વારા કરવામાં આવી શકે છે તેવી જાણકારી પ્રાપ્ત થઈ છે. એટલે કે હવે જે ઓર્ડર છે તે મિત્રો 8 માર્ચ પછી ગમે ત્યારે મળી શકે છે. આ એક મહત્વના અપડેટ મિત્રો તમામ આંગણવાડી બહેનો માટે પ્રાપ્ત થયા હતા, જેના લઈને આ વિડીયો બનાવે છે. આશા રાખીએ છીએ કે ખૂબ જ લાંબા સમયથી જે ઓર્ડરની રાહ જોઈને બેઠેલા છે બહેનો, તેમના માટે આ ન્યૂઝ ખૂબ જ આશાસ્પદ હશે. જય હિન્દ, અસ્તુ.